એ રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું છું હિતેશ pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ખેડૂત ભાઈની મુલાકાતે આવ્યા છીએ કે જેમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની દવા નાખી હતી ટોલ ફેરા, અને કેટલા દિવસ સુધી એને સારામાં સારું પરિણામ મળ્યું હતું, તો આપણે એક ખેડૂત ભાઈના સુમુખેથી જ આપણે સાંભળશું. એ રામ રામ.
રામ રામ.
હવે તમારું આખું નામ?
મારું નામ, આખું નામ આનંદભાઈ ભગવાનભાઈ ડાભી, ગામ દકાના, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
વાહ ભાઈ વાહ. હવે આપણે આમાં કઈ દવા નાખી હતી? સહારા ઇન્ટરનેશનલનું ટોલ ફેરા.
ટોલ ફેરા.
બરોબર, કે એક જ દવા અને બધી જીવાત મરી જાય.
હા,
આપણે બીજી આડાવલી દવાઓ લેવી પડે નહીં.
નહીં,
નો મોનો લેવી પડે, નો એસીફેટ લેવી પડે, નો થાયોમેથોક્ઝામ લેવી પડે, બરાબર છે, નો પરાણ લેવું પડે. આ બધી એકાદ દવા આપણે લેવી ન પડે. એટલે એક જ દવા આપણે ટોલ ફેરા પંપે 50 ml લેખે નાખીએ આપણે, બરોબર.
હા, 50. હા,
તો હવે આમાં નાખ્યા પછી કેટલા દિવસનું પરિણામ મળ્યું તમને?
24 જમણનું પરિણામ મળ્યું મને.
20 ને 4 24 જમણ સુધી ધધડાવી નાખે એવું તમને હાઈ ક્લાસ એમ જોરદાર રિઝલ્ટ મળ્યું.
હા હા, ધતરાવી નાખે એવો. હા હા, જોરદાર.
હવે તમે દવા નાખી તો એમાં કઈ કઈ જીવાત હતી?
આમાં જીવાત હતી પહેલાં પ્રથમમાં તો આમાં બધી બધી જાતની જીવાત હતી કે કારણ કે ઓલું તતરિયા, કુકડ,
હા, લીલા તતડિયા હતા, કુકડ હતો, કથીરી હતી, બરોબર, પોપટી હતી, સફેદ સાસડી હતી, બરોબર ને?
હા, કુકડ કથીરી હતી, બધું. હા હા, બધું હતું, બરોબર. હા,
આ બધી વસ્તુ હતી. એમાં તમે ટોલ ફેરા પંપે 50 ml લેખે નાખ્યું, બરોબર ને?
50 ml લેખે નાખી દે. હા હા
અને એક જ દવા આપણે નાખી હતી જે કરીને બધી જીવાત મરી જાય, બરાબર.
હા, બધી જીવાત મરી જાય.
હવે તમને આમાં 24 જમણનું સારામાં સારું પરિણામ તમને મળ્યું.
હા,
તો હમણાં બીજો છંટકાવ કેટલા દિવસ પહેલા કર્યો?
2 દિવસ પહેલા કર્યો, બરોબર.
બીજો છંટકાવ પાછો 2 દિવસ પહેલા કર્યો.
હા, 2 દિવસ.
અને એમાં તમે કઈ કઈ દવા નાખી હતી?
એમાં પ્રોફેનોફોસ નાખી હતી.
એક પ્રોફેનોફોસ નાખી હતી પંપે 50 ml લખે,
હા હા, 50 ml લેખે, બરોબર. પછી આ બીજું આવડે ટોલ ફેરા નાખ્યું હતું, બરોબર.
ટોલ ફેરા પંપે 50 ml લખે, બરોબર.
હા, 50 ml લેખે નાખ્યું હતું.
અને ત્રીજી દવા ફલમ ગ્રો નાખી હતું આપણે સહારાનું, બરોબર છે.
ઓલો ગ્રમ ફ્રો નાખ્યું. હા હા, ફલમ ગ્રો નાખ્યું હતું, હા, સહારાનું.
હવે આ ત્રણે દવાની આપણે ખેડૂત મિત્રો માહિતી આપી હતી કે ભાઈ ફલમ ગ્રો છે એ નવી ફાલ ફૂલ માટે અને નવી ડાળીના વિકાસ થાય એના માટે પંપે 25 ml લખી આપણે ફલમ ગ્રો નાખી હતી, બરોબર.
હા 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 હા, 25.
હવે ટોલ ફેરા આપણે એક જ દવાને બધી જીવાત મરી જાય કે ભાઈ સફેદ સાચડી, લીલી સાચડી, મોલો મસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકીથીરી, કુકર ને સુસ્યા આ બધું મરી જાય એટલા માટે આપણે ટોલ ફેર આપી હતી. તો ઘણા ખેડૂતને એવું થાય કે પ્રોફેનો તો શું કામ નાખી હતી, બરાબર છે.
હા
તો પ્રોફેનો આપણે એટલા માટે નાખ્યું હતું કે કપાસની મલપા જે તમને કોઈ સાપા બેહવા માંડ્યા છે, જે ફૂલ ઉગડવા માંડ્યા છે, જે ઝીંડવાની બનવાની તૈયારી થઈ ગઈ છે, હવે એમાં ગુલાબી ઈયળ ન ગળી જાય અને એના ઈંડા બચ્ચા આવે છે, ફૂદા આવે છે, એ બધું નાશ થઈ જાય અને મિલીબગ કોક હોય તો એ પણ તમને કોઈ સંપૂર્ણ સાફ થઈ જાય. કારણ કે ટોલ ફેરાથી ગુલાબી ઈયળના ઈંડા બચ્ચા ફૂદા અને મિલીબગ એ કંટ્રોલ ન થાય એટલા માટે આપણે પ્રોફેનોફોસ નાખ્યું ને, બરાબર.
હા, એટલા માટે આપણે પ્રોફેનોફોસ નાખ્યું.
એટલે કોઈ ખેડૂત મિત્રોને એવું ન થાય કે તમે કહો છો એક દવાને બધી જીવાત મરી જાય છે તો પ્રોફેનોફોસમાં હું કામ હારવાર સોટાડ્યું તમે, બરોબર ને?
હા હા
એટલે એટલા માટે આપણે પ્રોફેનોફોસ આપણે નાખ્યું છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા છે કે ભાઈ હિતેશભાઈ તમે જ બોલો છો, ખેડૂત ન બોલતા પણ વીડિયો સામે આવી જાય, હારા હારા ધરબાઈ જાય કા.
હા હા
કે હું બોલું એ ખબર ન રહે.
હું બોલું એમ ખબર ન પડે.
પણ આમ તમને નાખ્યા પછી કેવું લાગ્યું? 24 દિવસ સુધી
મને શાંતિ, હાવ શાંતિ.
હાવ શાંતિ, પરમ શાંતિ, મેળો કરવા ગઈ ગયા હતા
હા, મેળો કરવા વહી ગયો તો હાથમ આઠમનો 4 જમણ.
હાથે માથે એમ ને?
હા
તો હવે પાછી નાખી દીધી છે દવા,
હા, હવે પાછી નાખી દીધો. હવે ભાદરવીનો મેળો કરીને પછી.
હવે ભાદરવીનો મેળો કરે, મેળા જ કરવાનો લાગે.
હા,
પણ આમ રિઝલ્ટ તમને એવરેજ કેવું લાગ્યું?
નહીં, રિઝલ્ટ બહુ સારું છે, ફૂલ બરોબર.
આમ કોળ ગુણમાં
આ કપાસની હાઈટ મારે 2 મહિનાની છે, બરોબર. 2 મહિનામાં હજી 6 જમણ બાકી છે, બરોબર. તો એટલી હાઈટ થઈ ગઈ, બરોબર.
2 મહિનામાં 6 જમણ હજી બાકી છે, છતાં તમારા કપાસની હાઈટ એવડી થઈ ગઈ છે.
હા, બાકી છે. હા હા,
આપણે એકે વખત કોળની દવા નાખી નથી, આપણે કોળની દવા એકે વખત નાખી નથી, બરોબર છે?
નથી, કોળની નાખી જ નથી આપણે કોઈ.
એટલા માટે આપણે કહીએ છીએ કે ભાઈ તમારે કોળની દવાની નાખવાની જરૂરિયાત ન રહે, કારણ કે એની ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે એની જે ગ્રીપ છે, શું કહેવાય કે એને વધવાની જે તાકાત છે, બરોબર છે, પાનમાં કુણપ લાવવાની જે તાકાત છે, એટલા માટે આપણે એમાં કોળની દવા આપણે આપવી પડે નહીં, બરાબર ને?
હા, નહીં,
તો તમને કેમ લાગે કે બીજા ખેડૂતોને વાપરવું તો વપરાય કે 100%?
વપરાય, 100% વપરાય, બરોબર. ને હું તો એમ કહું, આ બધા એચી પેટને મોનો એચી ઓલું ઇનમીડિયાની હંધું લેવું, બરોબર. એની કરતાં આ એક જ જાતની દવા વપરાય, બરોબર.
હા, ઓલું એસીફેટ ને મોનો અને ઇમિડા ને થાયોમેથોક્ઝામ ને પ્રાઇડ ને બધું નાખવું, બરોબર, પાછું પ્રોફેનો ને બધું, એની કરતાં એક જ દવા નાખી દો એટલે બીજી ડબલર હાસવાના નહીં ને.
હા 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 હા, પ્રોફેટ બધું. હા હા, ડબલા આચવવાના નહીં. બીજા નંબરમાં આપણને સમયનો ઝાઝો બધો ગાળો પડે, બરોબર.
હા, 25 દિવસમાં તમે જેમ 2 થી 3 વખત તો આપણે સાપડી દઈએ ને,
25 જમણ, બરોબર. હા, એ તો આ મારા વરસાદનું વાતાવરણ હતું એટલે મેં પાછી નાખી, નકર હજી મારે 5 દી પછી નાખવાની હતી, તો આમાં કોઈ રોગ નહોતો.
તો 24 દિવસ ને પાછા 5 દી બીજા, એટલે 29 દિવસ થઈ જાય.
હા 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 હા,
29 દિવસ સુધી ભાઈ કોઈ ખમવા નહીં હોય ને કે અમે ક્યાં જાવું.
નહીં, આમાં રોગ જ નહોતો, પણ વરસાદની આગાહી હતી કે નહીં, એટલા માટે મેં 2 દી 5 દી વહેલી નાખી દીધી, નકર આમાં.
હા હા હા, પછી આમાં હલાય નહીં, વરસાદ થઈ ગયો હોય, ભીનું થઈ ગયું હોય,
હા હા, એમ મેં કીધું ભીનું થઈ ગયું હોય તો પછી હાલવાના વાંધા પડશે, એટલે મેં.
પણ તોય 24-25 દિવસ સુધી રિઝલ્ટ રહ્યું તો સારું જ કહેવાય કે ને,
હા, 25 જમણ સુધી તો બિનદાસથી છાતી માથે હાથ રાખીને તેરવું ને હોવાનું.
એમ ને?
હા
હવે આપણે એ પણ કહી દી કે ઘણા બધા ખેડૂત મિત્રોને ટોલ ફેરામાં નથી રિઝલ્ટ મળ્યા. નહીં મળવાનું કારણ હું કે એક તો કપાસ નાનો નાનો, બરોબર, ગરમીનું સતત વાતાવરણ હતું અને એમાં નાના કપાસમાં પૂરું માપ ન નાખ્યું, 50 ml માપ કીધું હતું ને, ના તમને કોઈ 30 જ નાખ્યું.
હા હા
એ કે ભાઈ કપાસ નાનો નાનો છે કે નહીં, અને પૂરતા જે પપ થવા જોઈએ કે ભાઈ નાનો કપાસ છે, બરોબર છે, આપણે કડથી નીચે નીચે તો વીઘે તમારે 1.5 પપ તો થવો જોઈએ કે નહીં, એની બદલે તમને કોઈ 5 વીઘામાં 3-3 પપ જ છાંટ્યા, તો એમે ખેડૂતને નથી રિઝલ્ટ મળ્યા, બરોબર છે.
હમ હા હા
બાકી દવા પૂરા માપથી નાખો અને વ્યવસ્થિત જો દવા છાંટવામાં આવે તો લાંબા સમય સુધીનું તમને પરિણામ મળે છે. ટોલ ફેરા કોઈ એવી મોટી દવા નથી કે તમને દવા મોંઘી પડે અને ન નખાય ને કપા લાલ થઈ જાય ને બીજી દવા કામ ન આપે ને, એવું કોઈ વસ્તુ નથી. તમ તારે ટોલ ફેરાના તમે 1 વખત, 5 વખત કે 10 વખત પણ તમે છંટકાવ આપી શકો છો. આપણે બીજી વખત તો આપી જ દીધો, બરોબર છે.
હા, બીજી વખત આપી દીધું આપણે, બરોબર.
એટલે હવે જવાનું છે ભાદરવીનો મેળો કરવા માટે, બરોબર ને?
હા,
ભોળાનાથને યાદ કરવાના છે.
ભોળાનાથને યાદ કરવા.
હે, આપણે ત્યાં પડખે ગોપનાથ છે, જોરદાર મેળો ભરા તમને કહું.
હા, આપણે ગોપના. હા,
હે, કે ખોટી વાત છે?
નહીં, જોરદાર મેળો પડે.
એમ એટલા માટે હરેક ખેડૂત મિત્રોને કહી દીધી કે દવાથી રિઝલ્ટ ન આવે, દવા છાંટવાથી રિઝલ્ટ આવે. અને દવા છાંટવાવાળો સારો હોય, પૂરા માપથી નાખતો હોય, પૂરા પંપ નાખતા હોય ને, તો એમાં જોરદાર સારું પરિણામ આવે. વારા ઘડીએ દવાના પંપ લેવા કરતાં એક વખત દવા હરખી નાખો તો આપણને મજા આવે કે ન આવે?
એક હા, મજા આવે, બરોબર.
હે,
એક જ વખત તમારે આ છંટકાવ કરવાથી મને મારો આ કપાસ ખુદ જોવો નહોતો ગમતો, બરોબર. આ ટોલ ફેરા નાખ્યું પછી ને મને એને હાઈટ વધી, એનો ઊંચાઈ વધી, બરોબર, ડાયું ફળી.
આ આટલી નવી હાઈટ વધેલી છે,
હા હા, આ બે દીમાં એટલી હાઈટ નવી વધી, બરોબર.
2 દિવસમાં એટલી હાઈટ થઈ ગઈ ને, તો ટૂંકમાં એનું જે ફાઇટોટોનિક ઇફેક્ટ આવે એ બહુ સારી એવી આવી, બરોબર ને?
હા હા હા,
એમ ના ના, કુણપ સારી છે ભાઈ, આમાં કપાસમાં નવો ગ્રોથ સારો છે, બરોબર, નવા પાંદડા સારા છે, જો આમાં એક પણ જીવાત નથી તમને જોવા મળતી, બરાબર છે? તો ખરેખર ખેડૂતોને આનો ફાયદો થાય કરો, બરાબર છે? તો ગુલાબી એળના ઈંડા બચ્ચા અને ફૂદા માટે પ્રોફેનોફોસ કોઈ પણ કંપની તમ તારે લ્યો, પીઆઈનું રોકેટ આવે તમ તારે, સિજન્ટા કંપનીનું પોલિટીન આવે, નાગાર્જુન કંપનીનું પ્રોફેક્સ સુપર આવે તમ તારે, બરાબર છે? કોઈ પણ ટૂંકમાં સુમિટોમો કેમિકલવાળાનું હીટસેલ આવે છે, સેલગ્રોન આવે છે, બરાબર, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અથવા તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નિકાવો આવે છે, પંપે 10 ml લેખે નાખો તો પણ તમને એમાં ઈળમાં, ગુલાબી ઈળના ઈંડા બચ્ચાને ફૂદામાં અને થ્રીસમાં પણ સારું એવું નિકાવો કામ આપે છે. અને જે ખેડૂત મિત્રોને કપાસમાં ફાલ બેહારવો હોય તો સહારાનું ફલમગુરુ આવે છે, તમે પંપે 25 ml લેખે નાખી શકો છો, 2 થી 3 છંટકાવ ફરજિયાત કરવાના, અથવા ગોદરેજનું તમે ડબલ એ નાખી શકો છો. પણ આપણે આમાં ફલમગુરો નાખ્યું, બરોબર ને?
આપણે આમાં ફલમ કરવા નાખેલું છે આપણે 25 25.
બરોબર ને? 25-25 ml લેખે આપણે ફલમગુરો નાખ્યું ને હજી 2 દી ચા, કેમ હજી 2 જમણ ચા છે, એટલે આપણે વળી પાછા ફલમગુરોનો વિડીયો ઉતારવા આવશું.
હા, હજી બે જમણ ચા.
હવે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે અને તમારે કંઈ કાડાવડું કામ હોય, અમે તો હાવ નહીં તમને કોઈ ગમે એની ખેતરમાં કરી જાય ડેમો આપ્યો હોય ને આપણે, <laughs> બરાબર?
હા,
તો હવે ખેડૂત મિત્રોના બાપા સીતારામ કહીજો, તાણી એમ નહીં,
બાપા સીતારામ. હવ ખેરું ને બાપા સીતારામ.
બાપા સીતારામ.